જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે ને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે એ ફ્રી. અને બસ આજે છે ને અમારા સાસુમાનું શ્રાદ્ધ છે, એટલે ગોવણી જમાડવાની છે. આજ ફેરે કાંઈ મોટે પાયે નથી રાખ્યું. દર વખતે તો જમણવાર રાખી અને બધાને લાણી પણ કરીએ છીએ. આજ ફેરે પાંચ ગોવણી જમાડવાની છે અને એમને લાણી કરવાની છે. તો એમ કે મીડિયમ એમ ઘર પૂરતું જ કરવાનું હે, બીજા બધાને નથી કહેવાનું, નહીંતર તો બધાને કહેવાનું હોય, એટલે એવું છે. અને બસ જો શ્રાદ્ધ જમાડવાના છે એટલે સુરમાના લાડવા બનાવવાના છે, ખીર બનાવવાની છે અને બટેટાનું શાક, પૂરી, દાળ ભાત, પાપડ, ભૂંગળા, મરચાં, સલાડ એવું બધું બનાવવાનું છે. તો હાલો અત્યારે થાય છે મોડું, હું ફટાફટ તૈયાર થઈ ગઈ છું અને કામ ઘરનું કરી લીધું છે. હવે અત્યારે જો શ્રાદ્ધ નાખવાનું છે ને બાર વાગે, તો બાર વાગ્યા પહેલાં અમારા રાણા સાહેબ આવી જાય, એટલે ત્યાં સુધીમાં શ્રાદ્ધ નાખવાની થાળી તૈયાર કરવાની છે. તો ફટાફટ રસોઈ બનાવી નાખીએ. અને અમારા આશાબેન ગયા છે ભણવા અને અમારા નણંદબા એક છોટે છોટે નણંદબા અહીંયા રહે છે ને, તો એમને રસોઈ કરવા બોલાવ્યા છે. તો હમણાં એ પણ આવશે, એટલે બે થઈ અને નણંદ ભાભી થઈ અને રસોઈ બનાવી નાખીએ અને રસોઈ બનાવીને શ્રાદ્ધની થાળી તૈયાર કરી લઈએ. પછી શ્રાદ્ધ આવે રાણા સાહેબ એટલે નાખી દઈએ ને ત્યાર પછી ગોવણી બધી જમાડી લઈએ ને પછી અમે જમી લઈએ. અને અમારી ભાણેજ એટલે કે આજી ડેમથી અમારા બેનના દીકરી પ્રિન્સીબેન આવે છે અને એમના સાસુમાં પણ આવે છે, એટલે જો એ આવવાના છે દાદી દીકરી, તો એ પણ હવે રસ્તામાં જશે, હમણાં પહોંચી જાય, એટલે એ પણ આવવાના છે. ને બીજી અમારા ફ્લેટમાં જ નાની છોકરીઓ છે, એમને ગોવણી કરી છે તો જમાડવાના છે. તો હાલો હવે રસોઈ કરવા માંડીએ. દેવાનું છે ને એ બતાવું. હાલો અત્યારે તમે પણ જોઈ લ્યો. જો અમારે ભાણેજને ઝાંઝરી દેવાની છે, પછી બીજી બધી ગોવણી છે એને આવા સડા દેવાના છે મેથી દાણાના, પછી આ બ્રેસલેટ છે એ આપવાનું છે, પછી આ ડોકિયું છે એ આપવાનું છે. આવી બધી લાણી કરવાની છે છોકરીઓને. અને એકાદી નાની છોકરી છે એના માટે આપણે નાની બંગડી રાખી છે, તો એને આપણે આવી બંગડી નાની આવે છે એ બંગડી આપશું. તો એ બધું દેવાનું છે. તો જો બધું તૈયાર કરી લીધું છે દેવા માટે. હાલો હવે રસોઈ બનાવી, પહેલાં છોકરીઓને જમાડી અને ત્યાર પછી આપણે બધી વસ્તુ દેવાની છે એ આપણે દઈ દઈશું અને બધાને ગોવણી કરી અને નિરાતે જમાડી લઈએ. જો ગામડાના થાકોડો આજ ફેરે વધી ગયો છે, કેમ કે હજી કાલે ગામડેથી આવી છું, એટલે કે ગામડેથી આવી છું અને આવીને ઘરનું એક્સ્ટ્રા કામ બધું કરવાનું બાકી હતું. કેમ કે હું ને આશાબેન બે ગયા હતા, એટલે ઘરે તો કાંઈ કામ થયું જ ન હોય, ઘરે બધું પડ્યું હતું. તો એ બધું હું કાલે આવી અને ફટાફટ એ કામકાજ બધું કર્યું, કેમ કે કપડાં એટલા પડ્યા હતા, બાથરૂમ, રસોડા, આ તે બધું સાફ સફાઈ કરવાની હતી. તો કાલે શોપ રાખીને કીધું કામ થઈ જાય ને તો પછી મેં કીધું શ્રાદ્ધ આવે તો બીજે દિવસે શ્રાદ્ધ આવતું હતું, આગલે દિવસે કામ કરું ત્યારે જ થાય. એટલે ગામડેથી આવીને સીધું કામ કર્યું અને કામ કરી અને ફટાફટ ફ્રી થઈ ગઈ ને તે પછી થઈ ગયું. અને પછી કાલે શાકભાજી લેવા જવાનું હતું શાક માર્કેટે, તો શાકભાજી લેવાને એવું બધું લેવા ગયા હતા, એટલે પછી કાંઈ ટાઈમ નહોતો રહ્યો. એટલે લાડવા બનાવવાના હતા સુરમાના, તો આગલે દિવસે બની જાય ને તો બીજે દિવસ બપોરે રસોઈ કરવામાં તાણ ન પડે અને થઈ પણ જલ્દી જાય. પણ હવે ટાઈમ ન રહ્યો, એવું હતું કે થોડાક પછી મહેમાન એકાદા આવી ગયા હતા તો એમ ટાઈમ ન રહ્યો. પાછી ગામડેથી આવી હતી તો એક્સ્ટ્રા કામ હતું, ઠેલા બધા ખાલી કરવાના હતા. પાછા ગામડે શું છે ધૂંઝાળાની બધું કામકાજ કરીને આવ્યા એટલે ઠાકોડો બહુ જ હતો અને ઉજાગરા પણ વધી ગયા હતા અને પાછો વરસાદ હતો એટલે કંઈ કામ થયું નહીં. અને મહેમાન હતા તો મહેમાનનો ટાઈમ બધો સાચવો, શાકભાજી લઈ આવીને એક્સ્ટ્રા કામ બધું હતું. અને પાછું શું છે કે બે ચાર દિવસથી આ અમે બે ત્રણ દિવસ રોકાણા ને તો અહીંયા રાણા સાહેબને એને બધાને બહાર જમવા હોટલમાં જવું પડે, તો એક દી એમ કે વ્યવસ્થિત આવ્યા હોય તો ઘરનું સાંભળે બધું ખાવા પીવાનું, એટલે કે જલ્દી બનાવો. એટલે વ્યવસ્થિત રસોઈ બધી બનાવી, જમી લીધું અને જમીને બધું ફ્રી થઈ ગયા ને એ બધું કરી લીધું ને ત્યાં તો પછી સાંજ પડી ગઈ હતી ને સાંજે હવે થાકી ગયા હતા, ઠાકોડો હતો ને નીંદર બહુ આવતી હતી, પછી હુઈ ગઈ, લાડવા ના કર્યા. અને હવે લાડવા ઓલું કે ને આજ વારો આવ્યો, જો કાલ કરી લીધા હોત તો આજ નડત નહીં, એટલે હવે લાડવામાં લાગે વાર બહુ જ. તો ફટાફટ મેં કીધું કરવા માંડું ને જો સુરમાના લાડવા તો થઈ જાય. એમ તો અમારા ઓલા છોટા નણંદબા છે એને કીધું છે તો એ આવવાના છે ને તો એ કરવા લાગશે તો જલ્દી થઈ જાય, નકર તો પાછું લાડવા કરીને શાક ને દાળ ભાત ને એ બધું બનાવીએ તો વાર લાગી જાય, તો શ્રાદ્ધના ટાઈમે પાછી થાળી તૈયાર ન થાય. એટલે એવું છે ને ગામડાનો ઠાકોડો તમને ખબર જ છે, તમે જોયો જ હશે આજ ફેરે ધૂંઝાળા કર્યા ને વિડીયોનો ટાઈમ નથી રહ્યો, એ બધું થઈ ગયું છે. અને બચ્ચો વહેને આશાબેન તો થાકી ગયા છે એટલે એ તો કાલ આવીને હુઈ જ ગયા હતા ઠાયકા પૈકા. અને આજે વયા ગયા ભણવા, એટલે આજે હવે ભણીને આવશે ત્યાં તો જમવાનું બની જાય, કેમ કે નકર તો વળી થોડું ઘણું કરવા લાગે તો વાંધો ન આવે, તો થઈ જાય મારે બધું. પણ આજે ભણવા જવું પડે એમ હતું, કેમ કે હમણાં બે દિવસથી રજા રાખી હતી, અમે આમ ગયા હતા એટલે એટલે આજે ભણવા ગયા છે, તો હવે અમારે કરવાનું છે, તો હાલો કરવા માંડીએ. આજે અમે બાનું શ્રાદ્ધ છે તો જો જમવાનું બની ગયું છે અને આપણે ધરી દીધું છે અને બસ પગે લાગી લીધા, દીવાબત્તી કરી લીધા છે. અને હવે આપણે શ્રાદ્ધ નાખવા જવાનું છે, તો પાંચમા માળે અમારે અહીંયા ધાબે ચડવાનું છે, તો ત્યાંથી નાખી આવીએ શ્રાદ્ધ અને પછી ગોવણીઓને જમાડવાની છે, તો બધાને જમાડી લઈએ. તો હાલો બધા લાડવા ખાવા. હેલો, આજે અમારા આવ્યા છે પ્રિન્સીબેન ને એ બધા, એટલે કે જો અમારી ભાણેજ આવી છે. આજે અમારા ઘરે શ્રાદ્ધ છે ને એટલે અમારા સાસુમાનું એટલે કે અમારા પ્રિન્સીબેનના નાની માનું શ્રાદ્ધ છે, તો શ્રાદ્ધમાં આવી છે પ્રિન્સી. અને આજે અમારે એમને પેરામણી દેવાની છે. જમી લીધું છે ગોળીમાં અને હવે એને પેરામણી કરવાની છે, ઝાંઝરી દેવાની છે. ઝાંઝરી બહુ ગમે ને પ્રિન્સીને, હા તો હાલો ઝાંઝરી પહેરાવી દઈએ હવે બેનને, ભાણેજ છે અમારી હો. પ્રિન્સીબેનને ઝાંઝરી પહેરાવી દઈએ.
અને આપણે હે ને પેરામણી કરી હી ભાણેજને, ઇમિટેશનનો ધંધો કરી હી તો થોડુંક દાન કરી ને. સરસ થઈ ગઈ જો, મસ્ત લાગે છે ને બેંગલીની ઝાંઝરિયું. તો મસ્ત મજાનું જો શ્રાદ્ધ નખાઈ ગયું છે, ગોવણી વ્યવસ્થિત બધી જમી ગઈ છે અને જમી અને પછી જો હમણાં મહેમાન બેઠા હતા તો મહેમાનને હમણાં રિક્ષામાં મૂકી એવી છું, એટલે કે જવાનું હતું આજી ડેમ. એમને અમારા બેનના સાસુમાં હતા અને ભાણેજ હતી તો એ આવ્યા હતા, તો જમી અને બસ જો હમણાં રિક્ષામાં મૂકી અને આવી છું. અને થોડુંક ઘરનું કામ હતું એ કરી લીધું છે અને કરીને થયા છે એ ફ્રી. હવે થોડીક વાર આડાવરું ઘરનું કામકાજ છે એ કરી લઈએ અને ત્યાર પછી હમણાં સાંજની રસોઈનો ટાઈમ થઈ જશે, તો હાલો એ બધું હવે કરી લઈએ. અને બસ આપણે હે ને આજે થાકી ગયા છે બહુ જ, કેમ કે કામ વધી જાય મહેમાન હોય એટલે. ગોવણી આવી હતી પણ પછી હે ને પીરસવામાં ને એમાં કાંઈ ફ્રી નહોતી એટલે વીડિયો ઉતાર્યો નથી, ગોવણીનો પણ વીડિયો નથી ઉતાર્યો અને જમવાનું બનાવ્યું હતું તો એનો વીડિયો ઉતારવાનો પણ ગાળો નથી મળ્યો એટલે બાકી રહી ગયું છે. અને બાકી તો પછી ઓલા બેનના સાસુમાં હતા તો વીડિયો ઉતારવાનો ગાળો નહોતો અને જો વીડિયો ઉતારું તો એમ થાય છે કે આ તો વિડીયોમાં જ પડી છે, કામ તો કંઈ કરતી નથી એટલે. અને મહેમાન બેઠા હોય અને ઉતારીએ કંઈ સારું ન લાગે એટલે વીડિયો નથી ઉતાર્યો, એનું કારણ એ છે. તો હાલો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ ભાવનગર જઈને. મારે જવાનું છે કાલે ભાવનગર, એટલે આજે એક્સ્ટ્રા કામ છે એ બધું કરી લઉં ને તો કાલે જઈ હગું. અને આશાબેનને તો હવે એક્ઝામ આવે છે, જોઈ હી ટાઈમ રહેશે જ ને આવવાનું થાય તો એ આવશે. અને અમારા રાણા સાહેબને જવાનું છે કાંક ગીરમાં, એટલે કે સાવરકુંડલા બાજુ ને નહીં, હા વિસાવદર બાજુ જવાનું છે. એ વિસાવદર બાજુ જવાના છે, હું જવાનું છું ભાવનગર. અને બાપુ ને આશાબેન કદાચ ઘરે રહે તો એ, એટલે મામા ભાણેજ ઘરે રહેવાના છે અને અમે બે અલગ અલગ જગ્યાએ બહારગામ જવાનું છે. અને વરસાદ પણ બહુ જ છે કે સવારમાં રેડા આવ્યા હતા અને પાછા અત્યારે બપોર પછી આજે નથી આવ્યું. અને ભાવનગરે ફોન કર્યો હતો ને તો ત્યાં પણ વરસાદ બહુ છે, એટલે હવે જોઈ જો ટાઈમ મળી જાય અને જવાઈ જાય તો જવું છે કાલે. તો બે ત્રણ ઝાઝા કામ છે તો એ કામ પણ થઈ જાય અને જવાઈ જાય. તો અત્યારે થોડુંક કામ છે ને એ બધું કરી લઉં અને પછી કાલે જાશું ભાવનગર જઈને મળશું. કાલના નવો બ્લોગ ભાવનગરનો આવશે, જરૂરથી તમે જોતા રહેજો. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. બાય. જય વછરાજ, જય મુરલીધર.